અને એક કલ્પસૂત્ર કેમિલો અમે બહાર દસ વાગ્યાની આસપાસ અને એક ધુંગડાની ખબર પડી એટલે અને ટેલિફોનિક પણ ખબર પડી કે ભાઈ કોઈક જગ્યાએ આગ લાગી છે પછી એકચ્યુઅલ ખબર પડી કે પીએબીમાં આગ લાગી છે તો પીએબીમાં અમે અમારી ટીમ સાથે કાર્યરત થઈ ગયા એ સાથે સાથે દીપક નાઇટ્રાઇટ ફામસન આ પાનોલ ઇન્ડ પાનોલ ઇન્ટરમીડિયેટ આ બધી ઇન્ડસ્ટ્રીના સેફ્ટી ઓફિસર વિથ હાયામીન હાથે આ લોકોએ બધી એટલી જહેમતથી આ અત્યારની સ્થિતિમાં અત્યારે પોણા બાર બારની વચ્ચે લગભગ લગભગ એંસી ટકાની આસપાસ આગને કાબૂમાં લેવામાં આવી એવું લાગી રહ્યું છે હવે આગળ તો હજુ આગ તો ચાલુ જ છે પણ જે પહેલાં એ સ્વરૂપ ધારણ કર્યું હતું એ અત્યારે હાલની સ્થિતિમાં ઘણું બધું કંટ્રોલમાં છે সা সা সারা সা ি।